તો વાત કરીએ કપરાડાની કપરાડા તાલુકાના ધારણમાળ ગામે વરસતા વરસાદમાં અંતિમ યાત્રા નીકળી અંતિમ સંયમ પર તાળપત્રી ઢાંકી અંતિમ વિધિ કરવી પડી વલસાડ જિલ્લામાં સતત વરસાદને કારણે કપરાડાના એક ગામમાં ભારે વરસાદ વચ્ચે અંતિમ યાત્રા નીકળી હતી ગામમાં પાકી શમશાન ભૂમિ નહીં હોવાથી મૃતકના સ્વજનોએ વરસતા વરસાદમાં અંતિમ સંયમ પર તાળપત્રી ઢાંકી અને અંતિમ વિધિ કરવી પડી હતી વલસાડના કપરાડાના ધારણમાળ ગામમાં આ ઘટના બની હતી ગામમાં પાકી શમશાન ભૂમિ નહીં હોવાથી લોકો વરસતા વરસાદમાં જ અંતિમ ક્રિયા કરવા મજબૂર છે ગામમાં એક વ્યક્તિનું અવસાન થતાં પરિવારજનોએ વરસતા વરસાદમાં અંતિમ યાત્રા કાઢવી પડી હતી મૃતકના સ્વજનો છત્રી અને રેનકોટ પહેરી અંતિમ યાત્રામાં જોડાયા હતા દર વર્ષે ચોમાસામાં કપરાડા અને ધરમપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આવા દ્રશ્યો છે

તો છતાં ધારણમાળ ગાઢવી અને ભાખેરી શમશાન ભૂમિના પ્રશ્ન ઉતા અને બાયોનો બી પ્રશ્ન ઉતા એ થોડા કામ અમારું કોઈ બી એના સિવાયનું કામ થયું પણ અમારું કહેવાનો મતલબ એક જ કે શ્મશાન ભૂમિનો પ્રશ્ન રસ્તા અથવા મકાનો જ્યારે ઘટના અમારા સામે બને ત્યારે આજે તમને નજરે જોવા મળશે એવી પરિસ્થિતિ અમારા સામે રીતે તો આજ સરકારે અમારી વાત ધ્યાન પર લીધી નથી આજ દિન સુધી અને કામ થયું બી નથી એ માટે હું સરકારને નમ્ર વિનંતી કરીએ કે જલસે જલ મારા ગામના અંદર જે ગામડામાં હજુ બી હાલ પરિસ્થિતિ એવી છે એવી ધ્યાન પર લઈ અને એ કામ પૂરું કરે એટલું સરકારને રજૂઆત કરીશું आपले कोणी पण समशानभूमी असे समयलं आणायच्या व्हायला तर जास्ती तकलीफ पडत आणि घणा वर्ष की ही तकलीफ चालत राहील आहे जेथी करून आमची अशी माग आहे सरकार लोक आहे आपले सम स्मशानभूमी पण हा रस्ता रस्ता आहे ना की आम्हाला मंजूर करायला सरकारशीर्लक आम्ही नम्र विनंती आहे